નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે રામેશ્વરની જે યાત્રા કરીએ છીએ, આજે જ મારો આ વિડીયોનો ચોથો પાર્ટ છે, જેમાં આપણે ગયા વિડીયોમાં જોઈ ગયા હતા કે આપણે રામેશ્વરમાં dhanushkodi અને ઓલ્ડ dhanushkodiની મુલાકાત લીધી હતી અને એ મુલાકાતમાં મેં તમને ઘણી માહિતી આપી હતી. હવે આગળ હું ક્યાં જવાનો છું એની વાત પણ કહી દઉં. હવે રામેશ્વરથી હું જઈ રહ્યો છું સીધા APJ Abdulkalamhouse, એટલે કે ભારતના જૂના સ્વર્ગસ્થ 11મા રાષ્ટ્રપતિ, જે આપના ભારતના રાષ્ટ્રપતિ હતા. આજે આપણે એમના ઘરની મુલાકાત કરવાના છીએ. તમને જણાવી દઉં કે અહીંયા આ જે જગ્યા છે એ જૂનું ઘર હતું. આજે એ જૂનું ઘરને 3 માળનું ઘર બનાવ્યું, એની અંદર એમના જે વસ્તુ યુઝ કરતા એ મૂકવામાં આવી છે. તેમજ ઉપરના ત્રીજા માળે કોઈ પણ વસ્તુ તમે ખરીદી શકો, જે કે કટલરીની જેવી દુકાન બનાવી નાખી છે. તો આજે આપણે અબ્દુલ કલામ વિશે થોડું જાણીએ. સૌથી પહેલાં આપણે અબ્દુલ કલામનું પૂરું નામ શું છે એ જાણીએ. તો અબ્દુલ કલામનું પૂરું નામ છે અવુલ પાકીર જૈનુલાબ્દીન અબ્દુલ કલામ, જેમનો જન્મ 15 ઓક્ટોબર 1931 રામેશ્વરમાં થયો હતો અને એમનું જે મૃત્યુ થયું હતું 27 જુલાઈ 2015 શિલોંગ ખાતે હાર્ટ એટેકના કારણે. જે APJ Abdulkalam ભારતના એરોસ્પેસ વૈજ્ઞાનિક હતા. ઈસવીસન 2002થી 2007 સુધી ભારતના રાષ્ટ્રપતિ પદે રહ્યા હતા. તેમનો જન્મ અને ઉછેર તમિલનાડુ રાજ્યના રામેશ્વર ખાતે થયો હતો. તેમને ભૌતિક વિજ્ઞાનનો અભ્યાસ સેન્ટ જોસેફ કોલેજ તિરુચિરાપલ્લી અને એરોસ્પેસ ઇજનેરીના અભ્યાસ Madras Institute of Technology MIT Chennai ખાતેથી કર્યો હતો. કારકિર્દીની શરૂઆતના 4 દશકમાં તેઓ એક વૈજ્ઞાનિક અને વૈજ્ઞાનિક પ્રશાસકના રૂપમાં મુખ્યત્વે સંરક્ષણ અને વિકાસ સંગઠન તેમજ ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન ખાતે કાર્યરત રહી ભારતના અંતરિક્ષ કાર્યક્રમ તેમજ મિસાઇલ વિકાસ પ્રકલ્પ સાથે ઘનિષ્ઠ રીતે જોડાયેલા હતા. બેલેસ્ટિક મિસાઇલ અને પ્રક્ષેપણ વાહન પ્રૌદ્યોગિક વિકાસમાં તેમને પ્રદાન બદલ તેઓ વાહન પ્રૌદ્યોગિક પ્રદાન બદલ તેમને મિસાઇલ મેન ઓફ ઇન્ડિયા તરીકે પણ ઓળખાય છે. 1998ના પોખરણ પરમાણુ પરીક્ષણ કાર્યક્રમમાં તેમને મહત્વની ભૂમિકા ભજવી હતી. તો આ તમે જોઈ શકો છો કે આ એમનું જે ઘર છે અત્યારે મેમોરિયલ બનાવી દીધું છે અને એમને જીવનચર્યા જે વસ્તુઓ છે એ અહીંયા મૂકવામાં આવી છે. તેમના નાનપણથી લઈને કઈ કઈ સ્કૂલમાં અભ્યાસ એ ફોટા દ્વારા અને માહિતી રૂપે અહીંયા મૂકવામાં આવ્યું છે. તો જ્યારે પણ તમે રામેશ્વરની મુલાકાત લો તો આ APJ Abdulkalam ઘરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં, કારણ કે અહીંયા એમની કેટલીક યાદો જોડાયેલી છે અને એ અહીંયા તમને એમના જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ પણ મૂકવામાં આવી છે. તો એમને શું કામ કર્યું એ બધું અહીંયા છે. અને બીજું છે કે APJ Abdulkalam જે સમાધિ સ્થળ છે એ અલગ છે, એ બીજા વિડીયોમાં તમને વાત કરીશ, ત્યાં પણ તમે મુલાકાત લેજો. અને અહીંયા જે સમય છે સવારના 10 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી છે. અહીંયા કોઈ પણ ટિકિટનો ચાર્જ નથી, એ ખાસ ધ્યાન રાખજો. તો એપીજે અબ્દુલ કલામના ઘરના મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તો જુઓ એપીજે અબ્દુલ કલામની કેટલીક માહિતી, એની જૂની યાદો, એ બધું અહીંયા સંગ્રહ કરવામાં આવ્યું છે. બીજી વાત જણાવી દઈએ, અત્યારે હાલનો જે એપીજે અબ્દુલ કલામનું ઘર છે એ તમે જોઈ શકો છો, એ મ્યુઝિયમમાં ફેરવાઈ નાખ્યું છે. એટલે લોકો બહારથી પણ જેટલા લોકો અહીંયા જ્યારે રામેશ્વર dhanushkodi ની મુલાકાત લેવા આવે ત્યારે એપીજે અબ્દુલ કલામના ઘરની મુલાકાત અવશ્ય લે છે. તો તમે પણ આ સ્થળની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અહીંયા કેટલીક માહિતી છે, એ માહિતી તમે એ વાંચજો. અને બીજી વાત એ કે અહીંયા અંદર જઈને ફોટોગ્રાફી કરવાની સખ્ત મનાઈ છે, તો પણ આ વિડીયો તમને અહીંયા જેમ તેમ કહીને પહોંચાડવાની કોશિશ કરેલી છે, બરોબર. તો આ જુઓ એમના વિશે માહિતી અને એમને જે એવોર્ડ જે બધું મળે એ બધું માહિતી તમને ત્યાં મળી જશે.
આપણે જોઈ ગયા કે અબ્દુલ કલામના સેકન્ડ ફ્લોરમાં એમના જે જીવન જરૂરિયાત વસ્તુઓ, એમને જે ડિગ્રી મેળવી એ બધી વસ્તુઓ ત્યાં સંગ્રહિત મ્યુઝિયમમાં સંગ્રહિત કરી છે. હવે આપણે થર્ડ ફ્લોર પર જઈએ છીએ, જ્યાં તમને તમારે જે વસ્તુ ખરીદો કે આર્કિટેક્ટ એટલે તમારા અહીંયા તમને અલગ અલગ પ્રકારની વસ્તુઓ તમને મળશે, જે તમે પોતાના સાથે શોપિંગ કરી શકો છો. અહીંયા શોપિંગની અંદર તમને કેપ મળશે, માળા મળશે, મોતીની માળા મળશે, તેમજ અલગ અલગ પટ્ટા, પર્સ અને બીજી ઘણી બધી વસ્તુઓ તમને ત્યાં મળી જશે. તો તમે આ જે સ્થાન છે એ અચૂક એપીજે અબ્દુલ કલામના હાઉસની મુલાકાત કરવાનું ભૂલતા નહીં. અબ્દુલ કલામના ઘરને જોયા પછી અમે આવી ગયા છે પુષ્ટિ દક્ષિણ વ્રજધામમાં અમે આવી ગયા છે. અને આ જે મંદિર છે એવું કે ગુજરાતી લોકોએ બનાવ્યું છે. તમે અંદર જશો તો ટોટલી બધું ત્યાંના લોકોનું જોવા મળશે અને અંદર તમે એક કથા મંડળ જોવા મળશે. તેમજ આ જે દેખાય છે ત્યાં મંદિર મૂર્તિ મૂકવામાં આવેલી છે, જેમાં કૃષ્ણ, રાધા અને ત્યાંના સંતની એક મૂર્તિ મૂકવામાં આવેલી છે, જે અંદરનો ફોટોગ્રાફી કરવાની મનાઈ છે એ ત્યાં. અને આ જે લોકેશન બહુ સુંદર છે, તો અહીંયા પણ તમે અવશ્ય આવજો. આની કોઈ ઐતિહાસિક
मैं तो खाली मंदिर का ले रहा हूँ, उसने मना कर दिया था कि मंदिर का लो।
ત્યારબાદ તમે એની સાઈડમાં જશો તો તમને અહીંયા ગોવર્ધન પર્વતની જે પ્રદક્ષિણા કરી એનું આખું એક સ્ટેચ્યુ જે ટાઈપનું મોડલ બનાવેલું મૂકેલું હશે, જે તમે અહીંયા આખું પ્રદક્ષિણા કરો એ ટાઈપનું અહીંયા બનાવેલું હશે. તો આ મંદિરમાં જ્યારે આવો તો આનું જોવાનું ભૂલતા નહીં.
अच्छा, वो मथुरा वृंदावन के वो, अच्छा ऐसा मैं क्या, और जो रामकुंड वो देखना हुआ, और जो पत्थर तैरने वाला ये रामकुंड,
रामकुंड का पानी कैसे लेना?
આ તમે જોઈ રહ્યા છો એ રામકુંડ છે. અહીંયા એવી માહિતી મળે કે આ રામકુંડ છે, બીજું કંઈ નહીં. અહીંયા જવાની એન્ટ્રી તો નહીં, બધું બંધ લાગે છે ટોટલી. આ રામકુંડ.
હવે તમે જે મંદિર જોઈ રહ્યા છે એ છે રામતીર્થધામ. તો રામતીર્થધામ ગંધમાદન પર્વત પર બાંધવામાં આવ્યું છે અને તે હવેથી ગંધમાદન તરીકે પણ ઓળખવામાં આવે છે. રામતીર્થધામ એક ટાપુ પર આવેલું છે અને દક્ષિણ ભારતમાં તીર્થયાત્રીઓ માટે સૌથી આશીર્વાદિત સ્થળ માનવામાં આવે છે.
મંદિરમાં એક ચક્ર છે જ્યાં ભગવાન રામની છાપ છે અને તે ચક્ર પર તે છાપ ખરેખર સારી રીતે કોતરવામાં આવી છે. આ સ્થળ dhanushkodiથી થોડી દૂર છે. તે સ્થાન છે જ્યાં રામ અને વિભીષણ મળ્યા હતા અને આ બંને સ્થળોનો વ્યક્તિગત ઇતિહાસ છે જે તેમના માટે એકદમ અનોખો છે, જેના કારણે આ સ્થળોની મુલાકાત લેવી આવશ્યક છે. મંદિર એક સુખદ પહાડી પ્રદેશથી ઘેરાયેલું છે જે કાર્ય કરે છે આ સ્થળ માટે એક પ્રવાસી આકર્ષક તરીકે. તેથી જ્યારે કોઈ વ્યક્તિ ધાર્મિક પ્રવાસ પર હોય ત્યારે તે સ્થળની મનોહર અને મનમોહક સુંદરતામાં પણ વ્યસ્ત થઈ શકે છે અને નજીકમાં આવેલા અન્ય સારા સ્થળની મુલાકાત લઈ શકે છે. સીતા તીર્થમની જેમ રામતીર્થમ ધર્મરાજને જૂઠ બોલીને તેના પાપોને મુક્તિ અપાવવાના મહત્વ માટે જાણીતું છે. ramanamtirtham એ સ્થાન છે જ્યાં ભગવાન રામચંદ્ર લંકા જતા સમયે થોડો સમય આરામ કર્યો હતો. આ રામેશ્વર મંદિરથી લગભગ 1 કિલોમીટર ચાલીને રામેશ્વર મંદિરની નજીક છે. Ramatirtham એ રામેશ્વરની આસપાસ ફરવાનું સ્થળ છે. તે અન્ય બે મંદિરોની નજીક અને લક્ષ્મણ તીર્થમ અને સીતા તીર્થમની એકદમ નજીક સ્થિત છે. મંદિરની નજીક તરતા પથ્થરનો ટુકડો પણ જોઈ શકાય છે. નજીકમાં એક શિવ મંદિર છે. તે ઓટો અથવા કાર દ્વારા પણ સુલભ છે.
તમે અત્યારે હાલ જોઈ રહ્યા છો કે હું જે મંદિર આવેલું છું એ મંદિરનું નામ છે સીતારામ લક્ષ્મણની અહીંયા મૂર્તિ આવેલી છે અને અહીંયા મંદિર અંદર ફોટો એલાઉ નથી, બટ આ જે અહીંયા જે બહાર તમે નાગના જે બે ત્રણ ફોટો જોઈ રહ્યા છો, એવું કહે છે કે નાગ દોષનું અહીંયા નિવારણ માટેનું છે. એટલે તમે જ્યારે પણ આવો અહીંયા દર્શન કરીને પણ જજો.
આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા મિત્રોને અચૂક આ શેર કરજો જે રામેશ્વરની યાત્રાએ આવવાના હોય એમના માટે. અને બીજું, આજના વિડીયોની અંદર આપણે જોઈ ગયા હતા કે APJ Abdul Kalam હાઉસની મુલાકાત, પછી રામનાથ તીર્થ, રામકુંડ, પછી વ્રજ દક્ષિણ વ્રજધામ, પુષ્ટિ વ્રજધામ એની મુલાકાત. હવે આગળના વિડીયોમાં આપણે જોવાના છે લક્ષ્મણ તીર્થ અને પંચમુખી હનુમાન મંદિર અને નટરાજ મંદિર વિશે માહિતી.